અમરેલી જિલ્લાના બગસરા શહેરમાં થોડા વરસાદમાં ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યા લઈને પ્રી મોન્સૂન કામગીરી સામે સવાલો ઉઠવા પામ્યા છે. તો સામાન્ય વરસાદમાં જ શહેરના ટાઉન હોલ, શાક માર્કેટ સહિત વિસ્તારમાં પાણી ભરાયા હોવાનું જોવા મળી આવ્યું હતું. તો બગસરા શહેરમાં આવેલા શાક માર્કેટ, ટાઉન હોલ સહિત વિસ્તાર થોડાક જ વરસાદમાં પાણી ભરાતા લોકોમાં રોષ ફેલાયો હતો. ત્યારે નગરપાલિકા ટાઉન હોલ પાસે પુલ નીચે પાણીનો ભરાવો થતા નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી સામે પણ સવાલો ઉઠ્યા હતા. તો પાણી ભરાતા નગરપાલિકાના સત્તાધીશોના ધ્યાનમાં આવતા જ જેસીબી બોલાવી પાણીના નિકાલ માટેની વ્યવસ્થા પણ કરાઈ હતી. જ્યારે બાજુમાં શાક માર્કેટ હોવાથી લોકોને આ પાણીમાંથી પસાર થવાની હાલાકી પણ ભોગવવી પડી હતી.
આજ રોજ બગસરામાં અહીંયા દસ મિનિટ જ ખાલી વરસાદ પડ્યો છે, પણ અહીંયા નગરપાલિકાને રજૂઆત કરી હતી કે અહીંયા ટ્રેક્ટર માટીના નાખોમાં, તોય છતાં એણે ત્રીસથી પાંત્રીસ ટ્રેક્ટર માટી આડી ઠલવી દીધી, પાણીને નિકાલ હતો અહીંયા. તો એમ જ્યાં નહીં, અત્યારે દસ મિનિટ ખાલી વરસાદ પડ્યો ત્યાં જ અહીંયા પાણી ભરાણું ને સ્થાનિક લોકોને બહુ મુશ્કેલી વેઠવી પડે.
અશોક મણવર સાથે C N twenty four news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.